મિત્રો, હું જવરો અત્યારે રાધનપુર. મેં કીધું વિડીયો બનાવી લઉં. આ જુઓ રસ્તો છે આપણે, એટલે એકન થોડો ખાડો છે. જો મોટો રોડ છે, જુઓ રાધનપુર. આ ગોડી લાખી જુઓ ચંપત. આપણે વિડીયો હમણાંથી નહીં હેડતા, 2 લાખ હેડવો પડે. અરે વિડીયો ત્રણ વિડીયો ભેગા કરીશ પાછા, અલગ અલગ પાછા. જુઓ આ રોડ ચેવડો છે, સાધન આવે રહે પણ ભલે કે આવતા, આપણને ચો બીક લાગે રહી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો જલ્દી ફટાફટ. 1 લાખ 2 મહિના વાર લાગશે આપણે. હું જવરો અત્યારે એટલે લુદરા જવરો, મેં કીધું વિડીયો બનાવી લઉં. આપણે હમણાંથી યુટ્યુબમાં વિડીયો આપણે ઢગલો, એટલે 12 મહિનાનો એક વિડીયો મેળવાનો આપણે. 12 મહિનાના એટલે કેટલા? 20, 25, 300, 400, 500 એટલા ઓછા પડે રહ્યા મારે. કેમ કે ફ્રી આવી MB, એટલે નવું કાર્ડ કઢાયેલું હોય ને એટલે નવું વિડીયો મેળવાના આપણે કાયમ ડેલી મેળવાના પાછા. અત્યારે હું જવરો એટલે રાધનપુર બાબર, એટલે ખાલી કોમ પડ્યું હોય તાત્કાલિક એટલે જવરો હું. નકના જોત જવાનું હતું પણ હવારમાં થોડો લેટ હો ગયા. હિન્દી આવડે, આ હિન્દી આવડે ને ગુજરાતી આવડે, આપણે બે ભાષા આવડે, ખાલી બે જ, વધારે નહીં. એ હિન્દી તો ઓછું આવડે, ગુજરાતી જબર આવડે. ફૂકા બોલાય દો, ગાવાનું વચ્ચે તો કોઈને કલાકાર બની ગયો કરતો. આ જુઓ આપણી કેનાલ, એટલે મોટી ભરીને જાય રહી કેનાલ આપણે અત્યારે જ. અત્યારે હું લુદરા બરુડા પાકવા આવ્યો. હવે આ વિડીયો બંધ નહીં થાય આપણે. હવે એ બરુડા પાકું તો સુધી આપણે વિડીયો બંધ નહીં થાય, નકર થઈ જાય તો થઈ જાય, નક્કી ના કે. ફોન ચોટશે તો બંધ કરી નાખીશ, નહીં ચોટે તો ઠેઠ સુધી આકે જ રાખીશ. આ જુઓ કેટલા ઝાડખા હે, રોડ પર જ ઝાડખા આવી ગયા હવે તો. આપણી કેનાલ ફૂલ પાણી ભરીને જાય રહ્યું. કોઈને ના હોય તો કહેજો આ કેનાલમાં હોને તારી આપણી કેનાલ. આ જો કેટલો મશીન ચાલુ હોય, સંભળાય રે નહીં સંભળાતે હોય, ફોનમાં નહીં સંભળાય, આપણે રૂબરૂ આવવું પડે હવે ભરવું હોય તો. જો ટ્રેક્ટર આવી રહ્યું આગળ, તો એ આપણે વિડીયો તો બંધ નહીં કરવાના, ચાલુ ને ચાલુ. ચમ કે મારે ચશ્મા પહેરેલા છે ને એટલે આપણે કોઈ શરમ જ નહીં બિલકુલ.
ટ્રેક્ટર આવતું હોય, આ આવતું હોય, ભલે આવતું, વિડીયા શું જાય આપણે. આપણે તો વિડીયા તો બનાવવાના જ છીએ. પહેલાંથી હું બનાવું, આજકાલનું નહીં. પેલા 12 મહિના થયા તારની શરૂઆત કરી, હજી નહીં મેલી મહેનત. શું કા બોલાવરો? ત્રણ ચેનલ હુઆ પાછું સપોર્ટ કરજો પૂરી તરફ સે. આ જો પેલી બાજુ રોડ છે અને આ ટ્રેક્ટર આવેલું આગળ. કોઈ બોલશે જ નહીં ને આપણે. આપણે વિડીયો હમણાંથી નહીં હેડતા, કોકદાર હેડે, કોકદાર હાવ નહીં હેડતા, પણ કોકદાર હેડ છે એવું નહીં આપણે કે હાવ નહીં હેડતા. થાક જબર લાગે, બે ઉપર છે આપણે ચોક રાધનપુર કપા પર. પેલા આપણે બેસવા પછી આપણે આહા, તપેરું જબર. જો ટ્રેક્ટર જાય પાછળ દેખાય રૂ નહીં દેખાતું હોય બતાવી દો. જુઓ, જોઈ લીધું. આ જુઓ આંકડો, હા ફૂલ આવી ગયો. જુઓ આંકડાને ચેપટ ચેપટ થઈ ગયો. કોક નવરાવો ને, હું તો નહીં ના આવ્યો પણ હવે આપણે પાકી ગયા બુરડા પાટી. હવે વિડીયો બંધ નહીં થાય, ગમે એટલું કોશિશ કરી લો પણ નહીં થાય, વિડીયો બંધ જ નહીં થાય. નહીં ધોઈને હેડ્યો પાછો કમ્પ્લીટ થઈને. હજુ બારો બારો વિડીયો ચાલુ રાખવા દે.
ફેસબુક બેસી દઉં.
હેલો મિત્રો, હું પહોંચી ગયો તારે બરોડા પાટીએ. વિડીયો બનાવી લો આપણે. વિડીયો ઘણી મિનિટનો ઉતર્યો હવે. પહોંચી ગયા. જો આપણી કેનાલ આવી ગઈ, મોટી કેનાલ જોઈએ. જો દુકાનો બુકાનો બધું ચાલુ જ છે. આપણે જવાના એટલે લુદ્રા પાટિયા જવાના અડધા સુધી. જુઓ, આ પાણી ફૂલ ભરાઈને જાય કેનાલ આપણે. સાધન ઘણા આવે રહે, થોડીક શરમ તો વાયરી, પણ તોય આપણે વિડીયો તો ઉતારવાના જ છીએ. આ રાધનપુર વાળો રોડ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરો જલ્દી ફટાફટ. તો આવી ગયો હું રાધનપુર આવી ગયો ફટાફટ. મિત્રો, અત્યારે રાધનપુર એટલે હું લેવા જવું રહ્યું તમને નહીં કહું, પૈસા વાતમાં ઠેઠ આપણે વિડીયો બનાવવાના છે કુરડા સુધી. એટલે કેટલા સેકન્ડ થશે એ કમેન્ટમાં મને બતાવી દેજો, લખી દેજો આટલા સેકન્ડ થાય. હવે આપણે વિડીયો બંધ નહીં કરવાના. ફોન તો હશે એટલે કેનાલે હવે નીકળ્યા. જુઓ, આ કેનાલ મોટી કેનાલ છે. હું ખબરો અત્યારે સિલ્વર એટલે બોલીશ, કડીક બોલીશ ને કડીક નહીં બોલું, પહેલાથી કહી દઉં રહો તમને. અરે રાધનપુર જાય, ડીસા જાય, બધે જાય રોડ. ગાડી માં મોટી કેનાલ છે આપણે. બોલીશ તો નહીં, બંધ બંધ જ રહીશ, સ્વિચ ઓફ રહીશ. આપણે બોલવાનું બંધ. આપણે પેલા મહિનો એક મહિનો બંધ છે, એક મહિનો આપણે બંધ થઈ જવાનું હોય ફાઇનલ. આ મહિના ચાલુ રહેવાનું હોય. જો દવાનું કાંક આવી ગયું. ગાડીમાં બેહવું હતું પણ ગાડી જાય, બાઈક આવે તો બેસી જાય કોકનું.
સિલ્વર ખાઈ રહ્યો પછી બોલવો કમ્પ્લીટ રેડી બોલીશ. તારે સિલ્વર ખબરો બોલીશ જ નહીં. આમ ના આમ વિડીયો એ છે આપણે. આ જુઓ કેનાલ આપણી કન્ની કેનાલ આપણે ફૂલ ભરાઈને જારું. આ કેનાલ હોને તારી આપણે કોઈને પડવું હોય તો આ કેનાલ રહી, મરવું હોય તો કોઈને દવા પીને, આ દવા પીને ચા પાણી પીને. આ રોડ છે આપણે, એટલે સરકારે બનાવ્યો, મેં નહીં બનાવ્યો. મેં બનાવીશ તો પૂરું કરી દઈશ. આટલો આપણે રોડ બનાવ્યો, સરકારની નોકરી હાલે તો લાગે તો નોકરી. યુટ્યુબર તો શું આપણે હડતા જ છે, હડતા નહીં એ તો સૌને ખબર છે. બાઇક કોઈનું આવતા નહીં, સાધન બાધન બંધ છે બધું. લાઈક કરો, ફોલો કરો, જલ્દી કોમેન્ટ કરો. હું ત્યાં ગામ જવરો, રાધનપુર જવરો. અચાનક મારા તાત્કાલિક કામ પડ્યું એટલે નતો જવાનો, પણ સવારનો વહેલો ના કરવાનો હતો, પણ કેમ કે થોડુંક વાળ કરવાની હતી આવી, એટલે થોડુંક મોડું થઈ ગયું. અત્યારે હેડ્યો, પેલા 1:30 વાગ્યો છે. એક કઈ જાતા નહીં આવતું, જુઓ હાવ ખાલી પડ્યો રોડ. ફલતર જાય, ફલતર, આનું નામ ફલતર છે. જુઓ બાઇકનું ચાતાનો આમ તો કોકદાર ઘણા હેડે ને કોકદાર ઓછા હેડે છે. અમુક ટાઈમે હાવ જીરો હોય. આ જુઓ રોડ બનાવી નહીં હજી.
આ બે બાજ પારી કરેલી જુઓ. ફોન ચોટે રહો થોડોક થોડોક. હવે પુલ સુધી વિડીયો બનાવે, પછી આગળથી બીજો વિડીયો બનાવી દેશે કમ્પ્લીટ. એટલે 2 લાખ વિડીયો એડો પડા રહ્યો ન 3 લાખ એટલે એડો પડે. હું કરોડપતિ થઈ જાઉં રાતો રાત. ગાડી બાડી લાવું, સાધન પેલા ભેગા કરવા યુટ્યુબમાંથી. સાધન વાળા કોઈ બિહારતું નહીં આપણે. આ પુલેથી વિડીયો બંધ કરી દેવાના, પછી આ બીજો પુલ આવે એટલે પછી ચાલુ. કેમ કે મારો ફોન જબર ચોટેરો. યુટ્યુબમાંથી પૈસા મળે તો નવો ફોન લાવી દો, આઈફોન, ડાયરેક્ટ આઈફોન છોડાવું 1 કરોડમાં, 1,20,000 હીરો આઈફોન છોડાવો, નક્કી 1 કરોડ રૂપિયા, નક 12 કરોડ એટલા તો છોડાયો કે તો નહીં મિલો. ફોન લાવો આપણે ભૂકા બોલાવી દીધો 5G. આ જુઓ પુલ આવી ગયો હવે.
આ છે જાનતીભાઈનું ઘર, વડલાકન. લાઈક કરો, ફોલો કરો જલ્દી ફટાફટ. હા, જો ગાડીઓ. ફટાફટ લાઈક કરો, ફોલો કરો. હું જવરો અત્યારે રાધનપુર જવરો, એટલે તાત્કાલિક ફોન પડ્યું મારે, એટલે જવરો. જો શિપ ગાડી જાય. લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો ફટાફટ. કાંઈ કા પોકી ગયો હવે હું રાધનપુર પાફર. આ કેનાલમાં પડવું હોય તો આ રહ્યું પાણી હોનતવાળી આપણી કેનાલ. જો ફૂલ ભરીને જાય રહી. પડવું હોય તો કોઈને કહેજો, આ કેનાલમાં પડી જવાનો. દવા પીને નહીં પડવાનો, આમ આમ પી જવાનું પાણી. જો ફૂલ ભરીને જાય રહી કેનાલ અત્યારે.